Amreli L C B પોલીસે ઇસમને ચોરીના કુલ આઠ મોટરસાયકલ કિંમત બે લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. bhavnagar રેન્જ આઈજીપીએ bhavnagar રેન્જના જિલ્લાઓમાં રજીસ્ટર થયેલ અનડિટેક ગુનાઓ ડિટેક કરવા સૂચના આપેલ હોય. amreli પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ amreli જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણ શોધાયેલ ગુનાઓ ડિટેક કરવા amreli એલસીબીએ ટીમને માર્ગદર્શન આપેલ હોય. amreli એલસીબીએ વીએમ કલોદરાનાઓની રાહબરી હેઠળ ચોરીના મોટરસાયકલ અંગે rajula પોલીસ સ્ટેશન બે, બોટાદ પોલીસ સ્ટેશનમાં એક, જુનાગઢ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણ, ગોંડલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે મળી રજીસ્ટર થયેલ કુલ આઠ અનડિટેક ગુનાઓ ડિટેક કરવા એલસીબી ટીમને સફળતા મળેલ છે.
amreli જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં bhavnagar રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સર દ્વારા તથા amreli જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં amreli જિલ્લા એલસીબીપીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે bagsara ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ આઠ મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. બે rajula પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા છ ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય ત્રણ જિલ્લામાં કુલ ચાર જિલ્લાના આઠ મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ સાથે જ ખાસ જણાવવાનું કે આ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે ચોરીના બાઇકો ચોર દ્વારા ચોરી કર્યા પછી ખોટા કાગળ બનાવી ગામડામાં ખાસ કરીને ખેડૂત વર્ગને ઓછા ભાવે લખાણ કરી આપવામાં આવતું હોય છે. ખેડૂતો દ્વારા એ બાઇક ચોરાયેલું છે કે નહીં, આરસી બુક એની સાથે છે કે નહીં, આવા કોઈ પણ પ્રકારના બીજા જેન્યુઇન ડોક્યુમેન્ટ લીધા વગર માત્ર લખાણના આધારે સાચું સમજી ખરીદતા હોય છે. આવો ચોરીનો મુદ્દામાલ રાખવો એ પણ ગુનો બની શકે છે અને આવા સસ્તા લોભ લાલચમાં ખેડૂત વર્ગ કે ગામડાના લોકો બાઇકો ન ખરીદે એના માટે amreli જિલ્લા પોલીસ વતી તમામને વિનંતી છે, એક અપીલ કરવામાં આવે છે અને આવું કોઈ બાઇક વેચનાર કોઈ ધ્યાનમાં આવે તો amreli જિલ્લા પોલીસનું ધ્યાન દોરવા વિનંતી કરવામાં આવે છે.
સાહેબ.